શિક્ષણ અને શાસ્ત્રનો સાચો સમન્વય એટલે કે ascent school of science. કોઈપણ કોન્સેપ્ટ શીખવાડતી વખતે શિક્ષક મિત્ર દ્વારા બોલાયેલા શબ્દો બાળકની માનસિકતા ઉપર ખૂબ જ મોટી અસર કરી શકે છે. હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું. આપણે બાળપણથી જ બાળકને એ રીતે શીખવાડીએ છીએ કે એકમાંથી આઠ નહીં જાય એટલે બાજુમાંથી દસકો લેવો પડશે. હવે દસકો લેવામાં કંઈ વાંધો તો નથી, પરંતુ ઇનડાયરેક્ટલી આપણે બાળકને એ રીતે શીખવાડીએ છીએ કે તારી પાસે એક રૂપિયો છે અને તારે આઠ રૂપિયાની જરૂર છે, તો તું બાજુમાંથી ઉધાર લઈ શકે છે. હવે આ ઉધાર લેવાની જગ્યાએ એની વિરુદ્ધ તમે જો બાળકની અંદર મદદ કરવાની ભાવના કેળવવા માંગતા હોય તો તમે શું કરી શકો છો? જોઈએ, ચારમાંથી એક જશે તો કેટલા વધશે? ત્રણ વધશે. પરંતુ હું એટલીસ્ટ એક વખત બાજુમાં મારા પાડોશીને પૂછીશ કે શું એને જરૂર છે, તો હું અહીંયા દેખી શકું છું કે બેમાંથી આઠ નહીં જાય એટલે ખરેખર બાજુમાં જરૂર છે. તો હું ચારમાંથી એક જાય તો ત્રણ વધશે, પણ હું અહીંયા ફક્ત બે જ લખીશ અને એક પાડોશીને આપી દઈશ. હવે બારમાંથી આઠ જશે તો કેટલા વધવાના છે? ચાર વધવાના છે. તો હું ફરીથી એક વખત બાજુમાં નજર કરીશ કે શું મારા પાડોશીને જરૂર છે? તો યસ, અહીંયા પણ એકમાંથી આઠ નહીં જઈ શકે એટલે બાજુમાં એને જરૂર છે, તો અહીંયા એક એને આપી દઈશ અને બારમાંથી આઠ જાય તો ચાર વધવાના હતા, એની જગ્યાએ હું ત્રણ લખી દઈશ. હવે અગિયારમાંથી આઠ જશે તો કેટલા વધશે? ત્રણ વધશે. તો આ રીતે આપણો જવાબ પણ આવી જશે અને બાળકની અંદર ઉધાર લેવાની ભાવના નહીં પરંતુ મદદ કરવાની ભાવના આપણે કેળવી શકીએ છીએ. એસેન્ટ હે તો મુમકિન હે.